બાજવા સ્થિત વાઇબ્રન્ટ વેવ સ્કૂલ દ્વારા મતદાન જાગૃતિ અર્થે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકશાહીનો મહાપર્વ ગણાતી ચૂંટણીઓનો ધમધમાટ સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે, ત્યારે મતદારો જાગૃત થાય અને પોતાના પસંદગીના ઉમેદવારને મત આપે તેની જાગૃતિ આપવા VADODARAના બાજવા ગામ ખાતે આવેલ વાઇબ્રન્ટ વેવ સ્કૂલ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરાયું હતું. શાળાના બાળકોએ મતદાન જાગૃતિના વિવિધ પોસ્ટરો સાથે સાયકલ રેલી યોજી હતી. આ રેલી બાજવા ગામથી નીકળી કરોડિયા ગોરવા થઈ પરત બાજવા ગામ પહોંચી હતી. શાળાના બાળકો તેમજ શાળાના શિક્ષકો અને સંચાલકો મતદાન જાગૃતિ રેલીમાં ઉત્સાહભેર જોડાયા હતા.
સુપ્રભાત, ગુડ મોર્નિંગ. VADODARAની જ- નાગરિકને મારા સુપ્રભાત. અ, અમારે વાઇબ્રન્ટ વેવ ઇન્ટરનેશનલ એકેડમી બાજવા તરફથી આજે વોટિંગ માટે જાગૃતતા ફેલાવવા માટે, અહીંના આસપાસના વિસ્તારોમાં જાગૃતતા ફેલાવવા માટે અમે વિદ્યાર્થીઓ દ્વારા, અ, સમસ્ત અમારા સ્ટાફ દ્વારા અને ઓપન રેલીનું આયોજન કર્યું છે, જેમાં વિદ્યાર્થીઓ સાયકલ દ્વા- ઉપર રેલી કરશે અને અમે અ, જાગૃતતા ફેલાવવા માટે આજુબાજુના વિસ્તારમાં આ રેલીનું આયોજન કર્યું છે. તો અમે બધાને ઓપન ઇન્વિટેશન આપીએ છીએ કે તમે પણ જોઈન થાઓ અને વોટ માટે જાગૃતતા જરૂરી છે, કારણ કે આપણે જેને વોટ આપીએ છીએ એ આપણો રાઈટ છે. વોટ આપીશું તો આપણે આપણો જે વોટ છે બહુ કિંમતી છે. જેને સિલેક્ટ કરીશું, જેને વોટ આપીશું, એની સરકાર બનશે. તો જ્યારે વોટ આપીએ છીએ ત્યારે એ વસ્તુનું પણ ધ્યાન રાખવું જોઈએ કે આપણે કોને વોટ આપીએ છીએ, કોને સિલેક્ટ કરીએ છીએ. એ ખાલી એક ટીકો નથી કે એક ફોર્માલિટી નથી. તમે જેને ચૂઝ કરો છો એનાથી આખું બિલ્ડ, you know આ બંધારણ ઘડાય છે. એટલે જ્યારે તમે વોટ આપો ત્યારે એ સમજો, એ વિચારો કે આપણા બેટરમેન્ટ માટે શું જરૂરી છે, આપણા ફ્યુચર માટે શું જરૂરી છે અને એની જાગૃતતા ફેલાવવા માટે આજે અમે એક રેલીનું આયોજન કર્યું છે. અને બધા જ અ, નાગરિક છે જે બાજવાના, VADODARA વિસ્તારના, એને હું એ સંદેશો આપવા માંગીશ વાઇબ્રન્ટ વેવ બાજવા તરફથી કે અ, વોટ કરો, બરાબર છે? એવું નથી કે સરકારી રજા છે તો ઘરે બેસી રહીએ, એને વેસ્ટ કરીએ, નહીં. આ આપણી ફરજ છે, આપણો અધિકાર છે અને આપણી એક બહુ મોટી રિસ્પોન્સિબિલિટી છે. તો આપણે બધાએ મળીને રિસ્પોન્સિબિલિટીને ફરજ નિભાવવી જોઈએ. તમે આવો, વોટ કરો અને જાગૃત બનો અને બીજાને પણ તમે તમારી સાથે વોટિંગ કરવા માટે પ્રેરણા આપો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.